નમસ્કાર. આજની આપણી ચર્ચા મનોવિજ્ઞાનના છેક મૂળિયા સુધી જવાની છે. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે ઉમ, આ ક્ષેત્ર ફિલોસોફી એટલે કે દર્શનશાસ્ત્રમાંથી કેવી રીતે એક અલગ સ્વતંત્ર વિજ્ઞાન બન્યું.
હા, અને એની શરૂઆતની બે મુખ્ય વિચારધારાઓ કઈ હતી એના પર પણ વાત કરીશું.
બરાબર. આપણી પાસે મનોવિજ્ઞાન ઓળખ, સંરચના, કાર્યવાદ પુસ્તકના કેટલાક અંશો છે, જેના આધારે આપણે આ આખી વિકાસ યાત્રાને અ, શું કહેવાય, ઊંડાણપૂર્વક જોઈશું.
બરાબર.
તો શરૂઆત ક્યાંથી થઈ? પેલો સાયકોલોજી શબ્દ એ ક્યાંથી આવ્યો અને શરૂઆતમાં એનો અર્થ શું હતો?
હમ હા, એટલે શરૂઆત ખરેખર રસપ્રદ છે. સાયકોલોજી શબ્દ છે ને, એ મૂળ ગ્રીક શબ્દો પરથી આવ્યો છે. સાયકી, જેનો અર્થ થાય આત્મા અથવા ક્યારેક મન, અને લોગોસ એટલે કે અભ્યાસ.
ઓકે, આત્માનો અભ્યાસ.
હા, પ્રાચીન ગ્રીસમાં તમે જુઓ તો પ્લેટો ને એરિસ્ટોટલના સમયમાં એને આત્માના અભ્યાસ તરીકે જોવામાં આવતું હતું.
હમ
પછી સમય જતાં લગભગ સત્તરમી અઢારમી સદીની આસપાસ સાયકીનો અર્થ થોડો બદલાયો, વધુ મન તરફ ગયો. એટલે મનોવિજ્ઞાન બન્યું મનનું વિજ્ઞાન.
પણ એમાં પેલી વૈજ્ઞાનિક તકલીફ તો રહી જ ને?
બરાબર. મુખ્ય પડકાર એ જ હતો કે આત્મા અને મન બંને અમૂર્ત ખ્યાલો છે. એને તમે પ્રયોગશાળામાં સીધે સીધા માપી ન શકો, જોઈ ન શકો.
એટલે વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરવો મુશ્કેલ બને.
એકદમ. એને કારણે જ મનોવિજ્ઞાનને એક ચોક્કસ વૈજ્ઞાનિક સ્વરૂપ મળતા વાર લાગી.
તો પછી પેલી ક્રાંતિ ક્યારે આવી? મતલબ એને દર્શનશાસ્ત્રથી અલગ એક વિજ્ઞાન તરીકે ક્યારે સ્થાપિત કરવામાં આવ્યો?
એ મોટો બદલાવ આવ્યો અઢારસો ઓગણએંશીમાં. એ વર્ષે જર્મન શરીર વિજ્ઞાની હતા વિલ્હેમ વુન્ટ. એમણે જર્મનીના લિપ્ઝિગ શહેરમાં ત્યાંની યુનિવર્સિટીમાં દુનિયાની પહેલી મનોવૈજ્ઞાનિક પ્રયોગશાળા સ્થાપી.
ઓ, અઢારસો ઓગણએંશી, અહીંયા લિપ્ઝિગ. આ તો બહુ મહત્વની ઘટના કહેવાય.
હા, અને જ આધુનિક પ્રાયોગિક મનોવિજ્ઞાનનો જન્મ ગણવામાં આવે છે. અને વુન્ટે પોતાની જાતને પહેલા મનોવૈજ્ઞાનિક તરીકે ઓળખાવી. એમનો મુખ્ય હેતુ મનોવૈજ્ઞાનિકને દર્શનશાસ્ત્રથી અલગ પાડીને એક સ્વતંત્ર વિજ્ઞાન બનાવવાનો હતો.
અને એમનો ફોકસ શેના પર હતો? શું જાણવા માંગતા હતા એ?
એમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો ચેતન અનુભવ, એટલે કે આપણે જે સભાનપણે અનુભવીએ છીએ, વિચારીએ છીએ, એના મૂળભૂત ઘટકોને ઓળખવાનો, એ પણ એવી રીતે કે જેને માપી શકાય.
ઓકે, અને આ વુન્ટના કામમાંથી જ પેલો સંરચનાવાદ એટલે કે સ્ટ્રક્ચરલિઝમનો વિચાર આવ્યો, ખરું ને? એનો મુખ્ય આઈડિયા શું હતો?
હા, બરાબર. જો કે સંરચનાવાદ નામ એમના એક વિદ્યાર્થી હતા એડવર્ડ ટિચનર, એમણે આપ્યું હતું, પણ વિચાર વુન્ટનો જ હતો.
એમનો અભિગમ કેવો હતો ખબર છે? રસાયણશાસ્ત્ર જેવો.
રસાયણશાસ્ત્ર જેવો? કેવી રીતે?
જેમ કોઈ કેમિસ્ટ પાણીને એના મૂળ તત્વો એચ ટુ ઓમાં તોડીને સમજે, તેમાં સંરચનાવાદીઓ માનતા હતા કે આપણા ચેતનાના જટિલ અનુભવોને પણ એના સાદા, મૂળભૂત માનસિક તત્વોમાં વિભાજિત કરીને સમજી શકાય.
હમ રસપ્રદ. તો કયા હતા આ મૂળભૂત તત્વો એમના મતે?
વુન્ટે મુખ્યત્વે બે તત્વો ગણાવ્યા. એક તો સંવેદના, એટલે કે આપણી ઇન્દ્રિયો દ્વારા જે અનુભવીએ, જેમ કે રંગ જોવો કે અવાજ સાંભળવો. અને બીજું લાગણી, જે આપણો આંતરિક અનુભવ છે, જેમ કે સુખ, દુઃખ, ગુસ્સો.
ઓકે, સંવેદના અને લાગણી.
હા, અને પછી ટીચનરે એમાં ત્રીજું તત્વ ઉમેર્યું, પ્રતિમા, એટલે કે વિચારો કે યાદોનું માનસિક ચિત્ર. એમનો મૂળ સવાલ એ હતો કે મન શું છે, મતલબ એ કઈ કઈ ઈંટોનું બનેલું છે.
સમજાયું. પણ આ તત્વો શોધવા માટે એ લોકો કઈ પદ્ધતિ વાપરતા હતા અને શું એ સફળ રહી?
એમની મુખ્ય પદ્ધતિ હતી આંતરનિરીક્ષણ, અંગ્રેજીમાં જેને Introspection કહે છે.
આંતરનિરીક્ષણ.
હા.
એટલે પોતાની અંદર જોવું.
હા, બરાબર. એમાં શું થતું કે ખાસ તાલીમ પામેલા વ્યક્તિઓને કોઈ ચોક્કસ ઉત્તેજના આપવામાં આવતી, જેમ કે કોઈ રંગ બતાવ્યો કે કોઈ અવાજ સંભળાવ્યો, અને પછી એમને કહેવામાં આવતું કે એમના મનમાં જે પણ અનુભવ થઈ રહ્યો છે, સંવેદનાઓ, લાગણીઓ, વિચારો, એનું બને એટલું ચોકસાઈથી અને વિગતવાર વર્ણન કરો.
ઓકે.
પણ આ પદ્ધતિની મોટી મર્યાદા એ હતી કે તે અત્યંત આત્મલક્ષી, એટલે કે સબ્જેક્ટિવ હતી.
એટલે કે દરેકનો અનુભવ અને વર્ણન અલગ અલગ હોઈ શકે.
એકદમ. એક જ લાલ રંગ જોઈને બે અલગ અલગ તાલીમ પામેલા નિરીક્ષકો કદાચ સાવ જુદું જ વર્ણન આપે. હવે કોનું વર્ણન સાચું ગણવું એ ચકાસવાનો કોઈ રસ્તો નહોતો.
હમ એટલે વિશ્વસનીયતાનો પ્રશ્ન ઊભો થયો.
બરાબર. અને આ જ કારણસર સંરચનાવાદ લાંબો સમય ટકી ન શક્યો અને ધીમે ધીમે એની લોકપ્રિયતા ઓછી થઈ ગઈ.
તો પછી આગળ શું? જો મનની સંરચના સમજવી આટલી મુશ્કેલ હતી, તો મનોવિજ્ઞાન કઈ દિશામાં ગયો?
એના જવાબરૂપે ખાસ કરીને અમેરિકામાં એક નવો વિચાર પ્રવાહ ઊભો થયો, કાર્યવાદ, એટલે કે Functionalism, અને એના મુખ્ય પ્રણેતા હતા વિલિયમ જેમ્સ.
વિલિયમ જેમ્સ. એમણે શું અલગ વિચાર્યું?
એમણે મૂળભૂત પ્રશ્ન જ બદલી નાખ્યો. સંરચનાવાદીઓ પૂછતા હતા, મન શું છે? જેમ્સ અને કાર્યવાદીઓએ પૂછ્યું, મન શું કાર્ય કરે છે અથવા આપણી માનસિક પ્રક્રિયાઓનો હેતુ શું છે?
ઓ, એટલે ફોકસ શું છે પરથી શું કરે છે પર ગયો.
બરાબર. જેમ કોઈ બાયોલોજિસ્ટ હૃદયના બંધારણ કરતાં એના કાર્ય, એટલે કે લોહી પંપ કરવા પર વધુ ધ્યાન આપે, એમ કાર્યવાદીઓએ મનના કાર્યો પર ભાર મૂક્યો.
જેમ્સ તો માનતા હતા કે ચેતના કોઈ સ્થિર તત્વનો સરવાળો નથી, પણ એ તો એક સતત વહેતો વિચાર પ્રવાહ છે, અ સ્ટ્રીમ ઓફ Consciousness.
એટલે એમણે મનના હેતુ અને ઉપયોગિતા પર ધ્યાન કેન્દ્રિત કર્યું.
હા, અને આ વિચારધારા પર ચાર્લ્સ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદનો ઘણો પ્રભાવ હતો.
ઉત્ક્રાંતિવાદનો? કઈ રીતે?
કાર્યવાદીઓ માનતા હતા કે આપણી જે માનસિક ક્ષમતાઓ છે, જેમ કે વિચારવું, શીખવું, યાદ રાખવું, સમસ્યા ઉકેલવી, એ બધી એટલા માટે વિકસી છે કારણ કે તે આપણને આપણા પર્યાવરણ સાથે વધુ સારી રીતે અનુકૂલન સાધવામાં, એટલે કે એડેપ્ટ થવામાં મદદ કરે છે, ટકી રહેવા માટે ઉપયોગી છે.
સમજાયું. એટલે આ અભિગમ વધુ વ્યવહારુ બન્યો કહેવાય?
ચોક્કસ. આ હેતુ શું છે વાળા સવાલે જ મનોવિજ્ઞાનને અ, શું કહેવાય, લેબોરેટરીની બહાર કાઢીને વાસ્તવિક દુનિયાની સમસ્યાઓ તરફ વાળ્યો.
એટલે જ કદાચ Educational Psychology, ઇન્ડસ્ટ્રીયલ Psychology જેવા ક્ષેત્રો વિકસ્યા હશે.
એકદમ સાચું. કારણ કે હવે ફોકસ એ હતો કે મન જે કાર્યો કરે છે તેનો ઉપયોગ શિક્ષણમાં, ઉદ્યોગોમાં, લોકોની માનસિક સમસ્યાઓ ઉકેલવામાં કેવી રીતે થઈ શકે. શૈક્ષણિક મનોવિજ્ઞાન, ઔદ્યોગિક સંગઠન મનોવિજ્ઞાન, ક્લિનિકલ સાયકોલોજી, આ બધા ક્ષેત્રોના વિકાસનો પાયો કાર્યવાદે નાખ્યો.
એટલે જ એમ કહેવાય છે કે મનોવિજ્ઞાનનો જન્મ યુરોપમાં થયો, પણ એનો ઉછેર અને વિકાસ અમેરિકામાં થયો.
હા, બરાબર. કારણ કે અમેરિકન માનસ હંમેશાથી થોડું વધુ વ્યવહારુ રહ્યો છે. એમને આ શું છે કરતાં આનો ઉપયોગ શું, એમાં વધુ રસ હતો.
ખરેખર આ શરૂઆતનો જે વૈચારિક સંઘર્ષ હતો, સંરચના વિરુદ્ધ કાર્ય, મન શું છે વિરુદ્ધ મન શું કરે છે, એણે મનોવિજ્ઞાનને આજના સ્વરૂપ સુધી પહોંચાડવામાં બહુ મોટો ભાગ ભજવ્યો છે.
બિલકુલ. એ પાયાની ચર્ચાઓ હતી જેણે આખા ક્ષેત્રને દિશા આપી.
હમ
અને એ આજે પણ મને લાગે છે કે એક વિચારવા જેવો મુદ્દો મૂકી જાય છે.
કયો મુદ્દો?
કે શું આજે પણ મનોવિજ્ઞાનની અંદર ક્યાંક ને ક્યાંક પેલો તણાવ જોવા મળે છે? મૂળભૂત સંશોધન, એટલે કે મન કેવી રીતે કામ કરે છે એની ઊંડી સમજ મેળવવી, જે થોડું સંરચનાવાદની નજીક છે, અને વ્યવહારુ ઉપયોગ, એટલે કે વાસ્તવિક જીવનની સમસ્યાઓ હલ કરવી, જે કાર્યવાદની ભાવના છે.
હા, એ વાત સાચી છે. શુદ્ધ જ્ઞાન અને ઉપયોગિતા વચ્ચેની ખેંચતાણ.
હા, સંશોધનની દિશાઓ નક્કી કરવામાં, ફંડિંગ કોને મળે એમાં કદાચ આ શરૂઆતના વાદવિવાદનો પડઘો આજે પણ ક્યાંક ને ક્યાંક સંભળાય છે. એ વિચારવા જેવું ખરું.